એ હું તમને શું કહેતી હતી, આપણે છે ને ધૂળેટી આપણે કંઈક બહાર ફરવા વ્યા જઈએ.
હો કેમ?
એ આ દિવાલો ને બિવાલો બધા નકરું કલર કલર કરી નાખે છે અને સારું કરતા કેટલી વાર લાગે છે ને કેવું બધું કરી નાખે છે.
પણ દિવાલો અને લાદી ને બધે પોતા કરી નાખાય, બહાર ક્યાંય ફરવા જવાનું થતું નથી.
હા દૃષ્ટિ, આ હું શું કહેતી, આખર ધૂળેટી અમારીને બધાને આપણે છે ને ધૂળેટી રમવાનું છે. હા તો અહીંયા આવતી રહેજે અને હારે ઓલી આમ જો નેન્સી ને પાયલ ને લેતી આવજે. હા કલર ની તમે કોઈ લોકો ચિંતા ન કરતા, કલર બલર બધું વ્યવસ્થા અહીં થઈ જશે. હા આ હાલો કિશન, આખર ધૂળેટીનું આયોજન આપણે અહીંયા ગોઠવ્યું છે, તો આ રમવા વિયો આવજે. હા ના મોટા ભાઈના છોકરાઓને લેતો આવજે ને. આમ જો પિચકારી બિસ્કારી કઈ લેતા ને એ બધું હું તાર જીજુને કહીશ અહીંથી લઈ આવશે. હગાવાલાને ફોન કરી દીધો છે ને, આપણા જેટલા ફ્રેન્ડ છે ને બધાને કિશનને ફોન કરી દીધો છે. અને તમે હા તું એક બાઈક કરી તો મેં તો રમાને કહી દઉં, નહીં ના બેને લેતો આવજે ને જયશ્રી બેન બધાને કહી દીજે આપણે ધૂળેટીનું આયોજન અહીં ગોઠવું છે. અને કલરનું કોઈ ટેન્શન ન લેતા, કલર ને ઠંડુ પીણું જે કાંઈ હોય ને એ આપણે હા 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 પણ શરબત આપણે બનાવવાનું, લીંબુનું પીવું હોય તો લીંબુનું, ગુલાબનું પીવું હોય તો ગુલાબનું. હા હા કાંઈ ટેન્શન ન લેતા. હા તે અહીંયા જ આવતા રહેજો. હા હા જૂના કપડા તો આ તને જૂના પડ્યા છે. હા હા કહી દીજે હો, ભૂલાય નહીં નહીં કહેવાનું. સારું લે. હમ હવે કોઈ બાકી રહ્યું છે કે નહીં?
अबे साले, जब माफ करना
તને કહો,
હા
मैं इधर।
આપણે આ ધૂળેટીનો પ્રોગ્રામ બંધ રાખો, આપણે ફરવા જવું છે.
પણ બાર મહિને તહેવાર તમે કીધું કચરા પોતા કરી નાખીશ ને એમાં શું થઈ ગયું?
પણ ના ના, આપણે ફરવા જવું છે.
પણ મેં બધા હગાવાલાને તેડાવ્યા છે.
બધા ના પાડી દે, આપણે જવાનું ફરવા.
તો મારી વાત તો સાંભળો.
ના ના, ફોન કરી દે, ના પાડી દે, ના પાડી દે.
એ હારું જોયો આપણો આઈડિયા, હવે જશું ફરવા.
હલો ગૂગલ, આ ધૂળેટી કેમ રમાય?
अबे साले, जब माफ करना मैं।
હેપી હોલી.
अबे साले, जब माफ करना मैं।
એટલે પણ આ કઈ રીતની કોણ જાણે દાસ પડી છે, કોથળી છૂટતી નથી. છૂટે ને તો ઓલા બેન જઈને રોડ.
अब देख तू, अब देख तू, अब दे, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूं तुझे, देख।
अबे साले।
એલી, ગાડીની સાઈ લઈ તો.
હા. હા, આને ગાડી લઈને ક્યાં જવું છે અત્યારે? બહાર કોક રોળી નાખશે એને. એટલે પણ ધૂળેટી છે, બહાર જશે કોક રોળી.
હેપી હોલી.
अब देख तू, अब देख तू, अब दे, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख।
Same to you.
આ કલ્પેશભાઈ, બહાર આવજો જરાક.
ઓ ભાઈ, એટલે મને લેવા દો, મારે જવાનું મીટિંગમાં જવાનું છે.
પણ આખા નહીં બગાડવી, આજ ખાલી એક ચાંદલો કર્યો તો ધૂળેટીનો તહેવાર છે ને એટલે.
પાકું ને ભાઈ?
પાકું પાકું, ખાલી ચાંદલો કર્યો ખાલી બસ.
વાહ ભાઈ વાહ.
મિત્રો, કોમેન્ટ કરીને જણાવો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરો,
શેર કરો
અને અમારી ચેનલ કેબી ધમાલ એક્યાસી બ્યાસી ને સબસ્ક્રાઇબ કરો. તો
હસતા રહો, મોજમાં રહો અને અમારા વિડીયો જોતા રહો. આવજો.
ક્યાં નાખો? માથામાં નાખો, ખંભામાં?
અહીંયા નાખવું તો ભલે ને અહીંયા નાખવું તો અને અહીંયા નાખી તો દેખાય છે નહીં.
શેમ્પુ છો મિત્રો, આ જોજો પેલા.
આ જા.
છે, બીજું કઈ ન વિચારતા.
એ હું આવીને ભાગી ગઈ.
એ હાલ હાલ.
રેડી?
Ready ready.
આપણો વિડીયો.
હાલો સ્ટાર્ટ. કિશન, ધીમે ધીમે હાલો.
કરી દે ચાલો.
એ બી રેડી.